અને મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું ફરી નવા મારા એક વ્લોગમાં. અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવી ગયા છીએ ધાબા ઉપર, જોઈ લો. અને અહીંયા બધા નકરી લીંબુડી છે, વ્યૂ જોરદાર આવે એકદમ મસ્તીનો. બધી બાજુ લીલું લીલું, નકરી લીંબુડી છે. આઈન પા ઓલ પા બધી બાજુ. આ એક ખેતર અમુક આ ખાલી છે, એ બધી આ લીંબુડીને હરગવો, બસ બે જ વસ્તુ. અને તો આજ આપણે જવાનું છે ખોડિયાર મંદિર, એટલે આજ આપણા વિડીયોમાં મજા આવશે, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આ અંદર મેલડીમાનું મંદિર છે. આપણે દર્શન તો કરી લીધા, પણ આપણે ફરીને પાછો આટો મારવા આવ્યો, ભાઈ કીધું વીડિયો ઉતારી લો થોડોક. એટલે આ મંદિર છે માતાજીનું અને આ માતાજીનું વાહન. આપણે ફરતો આટો મારી લઈએ. એ તો માતાજીની એક સુબી છે હજી એક. અને એની પા આ તો ઓલા નગારા ને એવું છે બધું. અને અહીંયા બાપુની બધા બેઠા છે ઓલપા. તો અત્યારે આપણે હવે શ્રીફળ દઈ નાખી, દર્શન કરી લીધા. અને અહીંયા એક આ બીજું મંદિર છે માતાજીનું, આપણે સાઉન્ડમાનું મંદિર છે. આપણે અહીંયા દર્શન કરી લઈએ હવે. આ મંદિર અંદરથી મસ્તીનું છે અને સિંહ સિંહ બેઠો, સાઉન્ડમાનું વાહન એવડો મોટો છે. અને હવે આપણે બહાર બેસી ઘડીક. અને આ મંદિરમાં અહીંથી જોવો નજારો કાંક આમ, મંદિર બહુ મોટું છે પણ જોરદાર છે. અને આપણે હવે દર્શન કરી લીધા છે અને આપણે જવાનું છે સીધું ખોડિયાર મંદિરે. અંદર જઈએ આપણે, ન્યાયથી દર્શન કરી જોઈએ, ન્યાય દેખાડું આગળ કેવું બધું છે. બહાર આ હવનકુંડ છે, આમ કે તો એટલે અહીં દર્શન કરી લીધા આપણે. અને અહીંયા પગ ધોવાની એવી બધી સુવિધા છે સ્પેશિયલ, ગમે આવે એટલે હાથ પગ ધોવા હોય તો. અત્યારે અમે ફોરો ખાવા બેઠા હતા તો જો આ મીંદડી અહીંયા ખાવા આવી છે. એ મીંદડી અહીંયા જ રખડે છે અને અમે પોરો ખાવા બેઠા હતા, એમ કીધું ઘડી કંઈ બેસવી, તો જો આ મીંદડી પાસે આવે, જરા કંઈ બીતી નથી માણાથી હવે. તો અત્યારે આપણે રાજપરા આવી ગયા છીએ અને અહીંયા પબ્લિક બહુ છે, દર્શનનો વારો આવે તો આવે. તો એટલે બધી બાજુ પબ્લિક એટલું છે, કારણ કે દિવાળીનું વેકેશન હાલે એટલે પબ્લિક તો વધારે હશે જ તે. અને હવે દર્શન કરવા જ આવી, લાઈન તો બહુ મોટી છે એટલે હવે લગભગ તો સાઈડમાં જ દર્શન કરી લેવાના છે અમારે. એટલે અહીંયા ધજાઓ કેટલી બધી લગાડેલી છે મોટી મોટી, પણ હવે આપણે દર્શન કરવા આવી ગયા, કારણ કે લાઈન બહુ મોટી હતી એટલે વારો આવે એમ નહોતો, એટલે સાઈડમાં જ દર્શન કરી લીધા. અને અહીંયા માતાજી બેઠા છે. તો અત્યારે દર્શન કરીને નીકળી જાય છે. એને અહીંયા ધજા ચડાવવાનું હતું તો ભાઈ ધજા ચડાવતા હતા, જો અહીં દેખાતા છે તમને. અને અમારા ભાણુભાઈ ક્યારનો રો રો કરે છે, મજા નથી આવતી બહુ એને, એટલે રોયા કરે ન કરો. એટલે પછી અમે નીકળી ગયા હવે બજારમાં, કારણ કે વસ્તુ લેવી હતી એટલે બજારમાં આવી ગયા.